મહુવા માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં લાલ ડુંગળીના ભાવમાં શેર બજાર જેવો કડાકો જોવા મળ્યો. લાલ ડુંગળીના ભાવ તળિયે પહોંચ્યા. એક દિવસ પહેલા રૂપિયા ચારસોથી પાંચસો રૂપિયાનો ભાવ હતો. આજે એક દિવસમાં રૂપિયા અઢીસો થઈ ત્રણસો પચાસના ભાવ થયા. એક જ દિવસમાં ભાવમાં કડાકો થતા ખેડૂતોએ હરાજી બંધ કરાવી હતી. વેપારીઓ ઊંચા ભાવમાં માલ લેવા તૈયાર નથી. ખેડૂતો નીચા ભાવમાં નુકસાની જતા માલ દેવા તૈયાર નથી. હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લગભગ એક લાખ જેટલા થેલાનો સ્ટોક છે. યાર્ડની મધ્યસ્થિતિ, પરંતુ પરિણામ કંઈ જ નહીં. હાલ ખેડૂતો અને વેપારીઓ વચ્ચે યાર્ડની મધ્યસ્થિતિ રસ્તો કરવા વાટાઘાટો ચાલી રહી છે. વાટાઘાટોનું કંઈ પરિણામ નહીં આવે તો ખેડૂતોને મોટી નુકસાની ભોગવવી પડશે. Third Eye Express reporter Sandeep Soni.
મારું નામ કિશોરભાઈ વેકરિયા છે, ઉનાથી આવું છું. અને ડુંગળીના ભાવ બે દિવસ પહેલાં ચારસોથી પાંચસો હતા, આજે અઢીસોથી ત્રણસો રૂપિયા છે. એટલે ખેડૂતની નારાજગી છે. બે દિવસના બસોથી અઢીસો રૂપિયાનો ભાવ ઘટાડો છે, એટલે ખેડૂએ હરાજી બંધ કરાવી છે અને માલ યોગ્ય ભાવ મળે એવી કંઈક વિચારણા કરે યાર્ડવાળા સરકાર, તો ખેડૂતને ફાયદો થાય એવું છે. આગામી સમયમાં હજી આવક દસથી પંદર દિવસ રહેશે.